નહીં રે મહારાજા,
નહીં રહ્યો ને દાસી,
દાસી કહેવાનું છે, બોલવામાં સભ્યતા તો રાખો.
તાર રૂમાલ લઈ લેજે, બીજું શું કહું.
હા તો અમારે જ લેવાનું ને, પણ આપણે નહીં જાતે ઉગવી ના દઈએ એટલું ના આવડે.
પણ હું હુકવી દે, મને ખબર છે કે તું લમણા લે, એટલા માટે હું છે ને, મારે શું કેવું,
હું હાલ કામ કરીને પણ બેઠી છું, કઈ ખબર પડે છે કે નહીં? થોડી તો મદદ કરવાની જ નહીં.
પણ હજી હું ક્યાં નોકરી જતો રહ્યો છું બકા, હું હુકવી દઉં છું ને.
તમે એવું કઈ દરરોજ મૂકીને જ જતા રહો છો, બરાબર? પછી મારે જ મૂકવું પડે છે.
હા, મને છે ને એવું મજા આવે છે આમ, અહીંયા ટેવ પડી ગઈ છે મને, બીજું કઈ નહીં.
તો આ બધી ટેવો સુધારવી પડે, બરાબર? આખી જિંદગી કોઈ ના વેઠે.
હાલ લાલ, હા તો હાલ લાલ ઉકવી દઉં છું હો.
હા હા,
હા,
ગ્લાસમાં લઈને તો પાણી પીવો,
તે કોણ જોઈ રહ્યું છે તે?
એટલે કોઈ જુઓ નહીં એટલે મોઢે માં જ લેવાનું,
કે મોઢે મારી મેં ઊંચેથી પીધું યાર.
પણ ગ્લાસમાં લઈને પીવાનું, બરાબર?
અરે બધી વાતે સલાહ હાલ હાલ કરે છે.
કશી ટેવ જ હારી નહીં.
વાત કર, પોણી તો પીવા દે.
જો હજી પીવે છે કહું છું તોય
અલે યાર, મારો બાટલો છે, મારું ઘર છે, તોય રોકટોક કરું છું તું.
ભલે, તોય ગ્લાસમાં લઈને જ આપણે પીવાનું, બરાબર?
સારું ભાઈ, હવે આજથી ગ્લાસમાં પીશું, બરાબર?
પાછા અહીંયા મૂકીને હેડે, પીન ભરીને તો મૂકો બાટલા. હું નવરી છું, હજી હમણાં જ વાત કરી મેં.
તો તારે શું કરાવવું છે મારા જોડે હવે?
મારા કશું નહીં કરાવું, બરોબર? કામ કરો થોડું ઘણું, પોતાનું તો કરી લો, મારું નહીં. મારું કરવાનું કીધું, વાસણ ધોવાનું કીધું મેં તમને, પણ તમે તમારું બાટલા ભરીને મૂકી દો, તમારો રૂમાલ મૂકો, આવું બધું તો આવડે કે નહીં?
એટલે તું તો જોડે કોમ કરીને ઘરમાં તૂટી જતી હોય એવી વાત કરે છે.
ના ના, ઘરમાં મશીન લાયા છીએ આપણે, રોબોટ છે, એટલે એ બધું કામ કરી દેશે. હું તો ખાલી આરામ કરું.
સારું સારું, મદદ કરે બસ. સારું હો, ભરી મૂકી દે એમ. ઓકે,
ભરીને મૂકો હાલ, કોઈ લડતું નહીં. કામ કરવાનું જોર આવે છે. 24 કલાક સોફામાં બેહી રહેવાનું કીધું હોય ને તો બેહી રહે.
લ્યો મૂકી દીધો.
શું કરો છો?
અરે ભાઈ, કપડાં પહેરવા છે મારા.
તે એવી રીતે મૂકવાના યાર,
અરે પણ બીજા પહેરવાના છે મારા.
તે એવી રીતે થોડી મૂકવાના, વાળીને મૂકો. આ બધું ખાનું મેં હમણાં જ વ્યવસ્થિત કર્યું છે યાર.
પણ તારે બીજું તાર શું કરવાનું છે? આ કબાટ હું કરું હરખા?
અરે કબાટ હરખા ના કરો, પણ હરખા તો રાખો, નહીં તો હું તો નહીં કરું તમારું સાફ.
લે, કઈ રીતે મને વાર્તા નહીં આવડતું ભાઈ.
કશું તમને નહીં આવડતું, બગાડતા આવડે છે ખાલી.
આ બધું ખોનું હું ફેદી નાખું છું, માર નામ દે છે કાયમ.
તમે જ ફેદો છો. આવી રીતે હું કરી મૂકવાનું, જે પહેરવું હોય એ કાઢો, બધા કાઢશે અને આ તો ઢગલો વાળીને આમ છૂટા નાખી દેશે. ઘરમાં નોકરો નહીં રાખ્યા યાર.
કપડો નહીં પહેરવો મારે, કપડા વગર ફરું છું.
જામના આવા ગાંડી ગાંડી વાતો કર્યા વગર આ માણસનામાં તો મગજ જ નહીં. કેવી વાતો કરે છે, કપડા વગર ફરું, બુદ્ધિ જેવું છે કે નહીં? અને હવેથી વ્યવસ્થિત બધું મૂકજો, નહીં તો હું તો કશું કરવાની નહીં હવે, હું તો કંટાળી.
હા તો બધું બંધ કરી દો ભાઈ, બધું બંધ કરી દો.
કરી જ દેવું છે લો.